ભારાપર અને વળજર ગામની નજીક આવેલ લક્ષ્મી માન્સમાં આવેલ ઇલેક્ટ્રિક રૂમમાં આગ લાગી છે. સત્યાવીસ નવ ચોવીસના રોજ સવારના સાડા સાત વાગ્યાના અરસામાં ફાયર સ્ટેશનમાં કોલ આવતા ભારાપર અને વડઝર ગામની નજીક આવેલ લક્ષ્મી માન્સમાં આવેલ ઇલેક્ટ્રિક રૂમમાં કોઈ કારણોસર આગ લાગતા આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવેલ હતી, જેમાં ફાયર સ્ટાફ જીતેશ જેઠવા, વિશાલ ગોર, હિરજી ખાંભલિયા જોવા મળ્યા હતા. Story report by Kiran Gori. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.